મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલમાં છે અને તેમને તારીખ પર તારીખમાં આપવામાં આવી રહી છે, તો તેના પર મોટો ખુલાસો કર્યો છે નિરંજન વસાવાએ દ્વારા. એમને કહેવામાં આવ્યું છે કે ચૈતરભાઈ વસાવાને ભાજપમાં લઈ જવા માટે તેમને ફસાવવામાં આવ્યા છે. જુઓ આ વીડિયો.
આ ભારતીય જનતા પાર્ટી છેલ્લા 4-5 વર્ષથી આ ટેન્ડર પ્રક્રિયા લાવી છે અને એનાથી આજે 2500થી પણ વધારે કરોડોનું કૌભાંડ થયું છે અને એ કૌભાંડમાં જે બચુ ખાબડ છે એમના છોકરાઓને તાલુકા કક્ષાએથી એમને જામીન મળી જાય છે અને જે આ કૌભાંડને ઉજાગર કરવા માટે એક ધારાસભ્યશ્રીને આજે હાઈકોર્ટમાં પણ જામીન નથી મળતા. તો અમારે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય, સાંસદ સભ્યશ્રીને કહેવું છે કે તમે સરકારનો જે પરિપત્ર છે એ પરિપત્રનો ઉલ્લંઘન કેમ કરી રહ્યા છો? તમે કેમ જે ગ્રામ પંચાયતો છે એ ગ્રામ પંચાયતોને 5 લાખથી નીચેના કામનું જે પણ કોઈ વિકાસના કામો આવે છે એ પંચાયતને સુપ્રત કરો કે જેથી કરીને આટલું મોટું જે કૌભાંડ છે એ કૌભાંડ ના થઈ શકે. આજે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને અમને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે જે 100 રૂપિયા આવે છે એમાં 100માં જે 60-40નો રેશિયો છે એ 40-60નો રેશિયો એમાં ધારાસભ્ય, સાંસદ સભ્ય, એમાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને સાથે સાથે આ 40% પૈસા જે ગરીબોના છે એ કમલમ સુધી જઈ રહ્યા છે એવું અહીંયા સ્પષ્ટપણે આ ટેન્ડર પ્રક્રિયા જે ગુજરાતમાં અને નર્મદા જિલ્લામાં આજે સાંસદ અને ધારાસભ્યો થકી જે આ થઈ રહ્યું છે એ ખૂબ જ નિંદનીય છે. અને એના લીધે આ ગરીબ જે પ્રજા છે જેમને 100 દિવસ આખા વર્ષમાં જેમને આ મનરેગામાં રોજગારી મળતી હતી એવા લોકો પર આ તરાપ મારવાના ધંધા આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમના ખિસ્સા ભરવા માટે આ સમગ્ર કાવતરાઓ કરી રહ્યા છે.